સુરતમાં સૌપ્રથમવાર દિવ્ય, ભવ્ય અને હીરના હિંડોળા ઉત્સવનો પ્રારંભ. સ્વામિનારાયણ મંદિર રૂસ્તમબાગ ખાતે આજથી હિંડોળા ઉત્સવનો કરવામાં આવ્યો પ્રારંભ, જેમાં એક પોઈન્ટ સાહીઠ લાખના હીરના દોરા તેમજ કાપડ અને વીસ કિલો ખીલ્લી આ હિંડોળામાં વાપરવામાં આવી, જેમાં આકર્ષણનું કેન્દ્ર પચાસ હિંડોળામાં પ્રભુજીના ઝૂલતા દર્શન. આ ઉત્સવમાં હિમાલયના દર્શન કરવાનો અનોખો લહાવો.
સુરત શહેરની અંદર જ્યાં સુધી મને ખ્યાલ છે ત્યાં સુધી સૌ પ્રથમવાર આવા હીરના દિવ્ય ભવ્ય હિંડોળાના દર્શન આજ રોજ તારીખ સત્યાવીસ સાત બે હજાર પચીસના શ્રાવણ સુદ ત્રીજ અને રવિવારના દિવસે ખુલ્લા મૂકવામાં આવ્યા છે. જેની અંદર લગભગ બસોથી પણ વધારે પુરુષ સ્વયંસેવકો અને દોઢસોથી વધારે મહિલા સ્વયંસેવકોની લગભગ સત્તર દિવસની મહેનત, એમાં રાત્રિ દિવસ આમ તો દોઢ મહિનાથી પણ વધારે આ કામ કરતા લાગે. તમે જ્યારે આ દર્શન કરશો ત્યારે બહુ જૂના જમાનાનું એવું હીરના દોરાનું ગૂંથણીના વર્કનું આ કામ છે. એમાં એક સરખી ચોકડીઓ જે ભરવામાં આવી છે, લગભગ એક લાખ ને સાઠ હજાર જેટલી ચોકડીઓ ભરવામાં આવી છે અને એમાં એક એક ચોકડીની વગર સતારા નાખી એમાં ટાંકણીથી સતારા ખોસવામાં આવ્યા છે. એ લગભગ એક લાખ ને સાઠ હજાર સતારા અને એક લાખ ને સાઠ હજાર જેટલી ટાંકણીઓનો ઉપયોગ એમાં કરવામાં આવ્યો છે. આવા હિંડોળા તૈયાર કરવામાં રાત્રિ દિવસ ગણીને સત્તર દિવસ, આમ તો દોઢ મહિનાની મહેનત હરિભક્તોની છે. તો આવા દિવ્ય દર્શનનો લાભ જ્યારે હરિભક્તોને પ્રાપ્ત થવાનો છે, એ આખો શ્રાવણ મહિનો આવતી ત્રેવીસ તારીખ સુધી આ હિંડોળાનો લાભ દરરોજ સવારે સાડા સાતથી બાર અને સાંજે ચારથી નવ વાગ્યા સુધી આ દિવ્ય દર્શનનો લાભ હરિભક્તોને પ્રાપ્ત થશે. સાથે એક નવું આયોજન છે કે એક અભિ હાથ મૂકો અને ભગવાનના દિવ્ય અભિષેકનો લાભ મળે એવું પણ સરસ દિવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તમે કંઈક રૂપિયા પાંચ રૂપિયા દસ રૂપિયાનો સિક્કો નાખો તો ભગવાન લાડુડીનો પણ પ્રસાદ પોતાના વરદ હસ્તે આપે એવું પણ દિવ્ય આયોજન આ હિંડોળા ઉત્સવમાં કરવામાં આવ્યું છે. તો અમારી સુરત શહેરની જનતાને ખૂબ હાર્દિક હૃદયના હેતથી આમંત્રણ છે કે આપ પણ આ દિવ્ય દર્શનનો લાભ લ્યો. આ અલૌકિક દર્શન બધાને માણવા જેવું છે અને અંતકાળે પણ આ દર્શન જો ભક્તોને કે ધર્મપ્રેમીજનોને યાદ આવશે તો ભગવાન સ્વામિનારાયણનું વચન છે કે વિમાન લઈને ભક્તને અંતકાળે તેડવા આવે છે અને એમને પોતાના ધામમાં તેડી જાય છે. એવા દિવ્ય દર્શનનો લાભ બધા જ ભક્તોને પ્રાપ્ત થશે. દૂર દૂરથી બસો લઈને સંઘો પણ આ હિંડોળાના દર્શન કરવા પધારે છે.
ત્યારે સુરત અને એની આજુબાજુના હરિભક્તોને અમારી ફરીથી પણ હાર્દિક નમ્ર અપીલ અને હાર્દિક નિમંત્રણ છે કે આપ પણ જરૂર એકવાર આ જરૂર હિંડોળાના દર્શન કરવા પધારજો.